તો મિત્રો અત્યારે અમે રોપડાનું વિતરણ કરીએ છીએ, કેમ કે સાત આઠ રોપડા લાવીએ છીએ ને ત્યાં સોંપવાના છે ને તેના માટે અમે ખાડો કરીએ છીએ મિત્રો.
ગતમ રેની એમ કરવાની ભાઈ.
જો એટલો અમે ખાડો કર્યો છે ને મારા મમ્મી મિત્રો ખાડા કરે છે, કેમ કે એને રોપડા વાવવાનો બહુ શોખ છે ને એટલે. ફળીને કેટલા દિવસે સીતાફળ આવશે તમે જરાક કોમેન્ટ કરી દેજો. અને મિત્રો સીતાફળ આવે એટલે તમે બધા ખાવા આવજો, બરોબર ને મમ્મી?
હા.
હા, તો જો આ સીતાફળી વાવી દીધી ને હજી એક આપણે વાવવાની છે મિત્રો છે. ને હવે આપણે જો દેશી ખાતર લાવ્યા છીએ તો આ દેશી ખાતર નાખી દઈએ. તો આ દેશી ખાતર નાખી દીધા અને એની સાથે સાથે મિત્રો આપણે એક આ થોર નાખવાનો છે. આ થોરથી મિત્રો આપણા રોપ. હેલો તો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો. અને આપણા નવા વિડીયોમાં મિત્રો તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. અને બધાને જય માતાજી, હર હર મહાદેવ. અને મસ્ત મજાનો મિત્રો અત્યારમાં ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે મિત્રો આઠ જેવો સમય થઈ ગયો છે. અને મિત્રો જો ચેનલમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પ્લીઝ. ને વિડીયો જોવે તો શેર પણ તમારા મિત્રોને કરજો. અને અત્યારે મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો તો એક ખૂટીયો બાહુબલી જાય છે. જો અત્યારે હજી એટલો વરસાદ આવે છે. જો તો અત્યારે મિત્રો હજી વરસાદ ચાલુ છે ને હું અહીંયા સુધી બધો ચાલુ કરી દીધો. તો હવે વરસાદ રહીને મિત્રો પછી ઓલ પર જવાનું છે, આપણે થોડું કામ છે તો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈઝ હવે વરસાદ રહી ગયો છે મસ્તનો, અત્યાર સુધી આવી ગયો છે. બગાડીને એ જ બધું હળદર આપણી દ્રાક્ષ છે કોળી ગઈ. આ સેતુડો કેવો મસ્તીનો કોળી ગયો છે શકો. ને હવે મિત્રો વરસાદ રહી ગયો છે ને લીંબુ જો આપણે કંઈક આવ્યા છે, જો કેવા ચોમાસામાં વધારે પડતા લીંબુ આવે. જો આખી લીંબુડી પડી ગઈ ને આપણે પાડી જઈને નાહી નાખ્યા છે મિત્રો. જો જો નાહી નાખી, નાહી નાખી ને રામ રામ. હા, તું મારતા શીખી ગઈ છટક, તું મારતા શીખી ગઈ. હા, નાહી નાખી તું. હા, અમારે હારી ડાઈ છોકરી છે, જો કાંઈ કરતી જ નહીં, આ ગાય છે. ને જો અહીંયા મિત્રો આપણે કાગળ લેવા છે અને જો થોડોક બાંધી દીધો છે. અહીંયા ગાડી બાંધી દીધી, સાયકલ બાંધી દીધી, કેમ કે વરસાદનું પલળે નહીં. ને જો અહીંયા આપણે પાળંગું પડ્યું, અહીંયા પણ આપણે ખાટલાની વ્યવસ્થા કરી મિત્રો. જોઈએ જો અહીંયા વરસાદ આવે કે શું હોય તો એ હોય થઈ ગયો. ને મારા મમ્મી મિત્રો અત્યારમાં કાંઈકનું કાંઈ કામ કરતા જ હોય, ખબર ન હોય તો કહી દે તમને. અત્યારમાં ટાંકાનું ઢાંકણું જ હોય, જો જોઈ લો. તો હવે આવું બધું અમારે કામકાજ અત્યારમાં મિત્રો ચાલુ જ હોય. ને ઓસરીમાં આવી જવો તમને બતાવું.
અહીંયા સુધી વરસાદ આવે મિત્રો, જો આમાં પાણી ગળી જાય ને આ જો આને એકના અંદરમાંથી મિત્રો આમાં પાણી ગળી જાય. અહીંયા જો અમે સાટું પડ્યું તો આખી ઓસરી પલળી જાય. એટલે અમે પછી મિત્રો છે ને બહાર તક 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 થોડી જગ્યા કરીને ખાટલાની રસ્તા ને અહીંયા મિત્રો તો આને એકલું ભરત જ ભરવાનું હોય, બીજું કંઈ ધંધો જ ના કરતી. એમ જુઓ રાતને દીવ જો અહીંયા મિત્રો પલળી ગયું. જો આ ઉપર અંદર નળિયા તૂટી ગયેલા છે. તો એવું છે બધું મિત્રો. તો મળીએ મિત્રો અમે.
शाबाश बेटा, बहुत बढ़िया।
મિત્રો તો આપણે વાહે એવું કરી રહ્યા ને તો પાછો વરસાદ આવે મેડમ. જો ફૂલ વરસાદ આવે જો અત્યારે કેમ આવે, જો નજારો કેમ છે અત્યારમાં મિત્રો. જો જો કાંઈ ઘટે, એક નંબર વરસાદ આવે અત્યારમાં. ઘડીક તડકો નીકળે, ઘડીક વરસાદ આવે, ઘડીક રહે, ઘડીક પાછો વરસાદ આવે. આપણે મિત્રો બે ત્રણ રીલ બનાવવાની હતી પણ આ વરસાદ રીલ જ નહીં બનાવી દે એવું લાગે. કેવો મસ્તીનો વ્યૂ આવે છે. યા તો મિત્રો વરસાદ રહીને તો આપણે પછી એકાદ બે વિડીયો શૂટ કરવાના છે તો કરી નાખીશું. કેમ કે આ વરસાદ રહીને તો થાય છે, બાકી કાંઈ નહીં. ને જો અહીંયા નિરાવે પલ્લી જાય ઉપરથી, આમાં ગળી જાય કે એટલે.
Three hours later.
મિત્રો અત્યારે આપણે છે ને तीન વાગે અને અમને અમારી ચા અહીંયા ચડે છે. જો ચા પાકી ગઈ છે અને મારી મમ્મી પણ ચા પીવા આવી ગઈ છે. ચા પીવા આવ્યા તમે? કેવી ચા પીવા આવ્યા? તો મિત્રો જો અમે કાળી ચા બનાવી છે, તો ચાલો પી નાખીએ હવે.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો અત્યારે અમે Ropda nu vitaran કરીએ છીએ, કેમ કે સાત આઠ રોપડા લાવીએ છીએ ને ત્યાં સોંપવાના છે ને તેના માટે અમે ખાડો કરીએ છીએ મિત્રો.
તો તમે લે એમ કરવાની ભાઈ.
જો એટલો અમે ખાડો કર્યો છે ને મારા મમ્મી મિત્રો ખાડા કરે છે, કેમ કે એને રોપડા વાવવાનો બહુ શોખ છે ને, એટલે સીતાફળીનો રોપડો મિત્રો અમે વાવી છીએ. તો હવે ખાડો થઈ જાય ને પછી હું વાવવાનો છું ને રોપડો જો આપણે અહીં નજીક જ પીડ્યો છે, બસ હવે ખાલી ખાડાની રાસે ખાડો થઈ જાય એટલે આપણે ડાયરેક્ટ વાવી દેવાનો છે ને.
તું મને વગાડી ગૌતમિયા ચીપથી અવરાવી
મિત્રો ખાડો કરવામાં થોડીક તકલીફ પડે છે, જો આ મૂળી આવી જાય કે એટલે ખાડો કરવામાં થોડીક તકલીફ પડે છે. ને મારી મમ્મી જો થાકી જાય છે, કેમ કે બે ખાડા કર્યા છે. ને આ ભાઈ અમારે મિત્રો કાંઈ કામ ન કરે, ખાલી રોપડા લઈ આવી દે સસ્તામાંથી. ને મિત્રો પચાસ રૂપિયાનો એક રોપડો આપણે આવેલો છે, એટલે સાત આઠ રોપડા લેવા એટલે મિત્રો ચારસો રૂપિયાના રોપડા લેવા.
તૂટી જાય તાણી તો
તો આપણે મિત્રો આમાં બધે રોપડા વાવી દઈએ, કેમ કે પહેલાં આપણે વાવેલા હતા.
ફાટો નો ફટકોની ગાંઠ ભરી
જો કવડી કવડી જમરૂખડીની સીતાફળીની થઈ ગઈ ને એટલી જો વેણ પડી છે, તો અત્યારે આપણે એમ બધે રોપડા વાવી દેવાના છે, કેમ કે પ્રદૂષણ મિત્રો રોપડાથી ઘટે વધે નહીં.
તાણી
તો આવું મિત્રો કામ કરવું જરૂરી છે બહુ.
अच्छा।
તો મિત્રો અત્યારે ખાડો કમ્પ્લીટ કરી દીધો છે, જો આ રોપડો તૈયાર છે. ને હવે આપણે જો દેશી ખાતર લાવ્યા છીએ તો આ દેશી ખાતર નાખી દઈએ. તો આ દેશી ખાતર નાખી દીધા અને એની સાથે સાથે મિત્રો આપણે એક આ થોર નાખવાનો છે. આ થોરથી મિત્રો આપણા રોપડાને તડકડી ન લાગે કે એટલે થઈ જાય. તો આપણે હવે વાવી દઈએ મિત્રો ફટાફટ.
હાલ તમે ઉખડી સોપડી આગળ.
शाबाश
તો મિત્રો, અમે મસ્ત મજાની વાવી દીધી છે આ સીતાફળી અને કેટલા દિવસે સીતાફળ આવશે તમે જરાક કોમેન્ટ કરી દેજો. અને મિત્રો, સીતાફળ આવે એટલે તમે બધા ખાવા આવજો, બરોબર ને મમ્મી?
હા.
હા, તો જો આ સીતાફળી વાવી દીધી ને હજી એક આપણે વાવવાની છે મિત્રો. ને એનું આપણે પ્લાનિંગ કરવાનું છે મિત્રો. ક્યાં ખબર? જો અહીંયા એક ખાડો અહીંયા કરી દી, જો ઓલા પણ દારમડી, જો અહીંયા આસુપાલવ, અહીંયા પાછો હાક, અહીંયા પાછી દારમડી, અહીંયા પાછો મિત્રો ગુંદો ને આ બોરડી. તો અહીંયા મિત્રો પ્લાનિંગ કરીએ, કેમ કે અહીંયા મિત્રો વિશ્વમાં છે ને હાવ ખાલું છે, તો આપણે એક અહીંયા વાવી દઈએ એટલે એક ઓલા પણ ને એક અહીંયા થઈ જાય, એટલે એમાં એકાલી બળી ગઈ હોય તો એકાલી થઈ જાય, તો આપણે અહીંયા ખાડો કરવાનું કરી દઈએ. મુહૂર્ત ચાલુ. ફાઇનલી મિત્રો, અત્યારે મારે છે ને જમાતીએ જવાનું છે. મારે રેશન આજમાં છેલ્લો દિવસ છે, તો હું ફટાફટ ચાર્જિંગમાં ફોન મેકીને રેશન લઈને પાછો આવું. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે સમિતિએ લઈ લેશન લઈને આવી ગયા છીએ. લેશન એટલે કે મિત્રો ઘઉં ચોખા. ને અત્યારમાં આપણે જમી લીધું છે, જમી કરવીને આવી ગયા છીએ હુવા માટે. અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. આશા કરું તમને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ બીજા બ્લોગ તો વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, ટાટા.